છોટાઉદેપુરથી અલીરાજપુર નેશનલ હાઈવે 56 પર ગત મોડી રાત્રે ભારે પવન ફૂંકાતા અંબાલા પાસે એક તોતિંગ વૃક્ષ ધરાશય થઈ ગયું હતું, જેને લઈને વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો અને 1 કિલોમીટર ટ્રાફિક જામ થતાં એક એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. છોટાઉદેપુર જિલ્લામાં ગત મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો અને આ ભારે પવનના કારણે ઠેર ઠેર ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી છે, જેના કારણે છોટાઉદેપુરથી અલીરાજપુર નેશનલ હાઈવે 56 ઉપર અંબાલા પોલીસ ચોકી પાસે એક તોતિંગ વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું. આ ઝાડ રસ્તા વચ્ચે પડતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો અને વહેલી સવારે 1 કિલોમીટર લાંબી ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ ટ્રાફિક જામમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ હતી. સદનસીબે આ એમ્બ્યુલન્સ એક દર્દીને ગોરજ ખાતે મૂકીને પરત ફરી રહી હતી.